જો ફેરી મારમાં પેલી તાપોતી કરે છે, રસાદ આવે છે ને તો એને છે ને ગરબા લેવા જવું છે.
તારે આવવાનું છે? આવવાનું છે તારે?
હા.
જવાનું છે. વરસાદ એમ તો નહીં આવે,
હા છે. હવે
આવે તો કાલ જશું.
હવે કાલ શું ટાઈમ થઈ, કાલે વરસાદ આવશે.
મને ઓલી રિંગ અંબાઈ સાયા માડી નાખવી જોઈશે આમ આને વાળ. જો આ છે ને, આ બુક છે આખી, આ બુક છે મારી. હું ફાઉન્ડેશન વાળું ઓછું લગાવું છું, હું આમાંથી યુઝ કરી નાખું છું. જો આ છે ને ઉપર એક આસો કાગળ છે, આમાં માથે મૂકી દેવાનો એટલે શું કે ખરાબ ન થાય એમ, બીજું તો શું હોય. અને પછી જો આમ આ આનું પેપર ક્યાં ગયું? જો ખોવાઈ ગયું. આ આ જે દોરેલું છે ને એ આ ક્યાં લગાવવાનું એ આવું આ ચિત્ર મૂકેલું જ છે. જો જો આનું છે, જો આ અહીંયા લગાવવાનું ગાલ પર, આ ઈ છે, આ ન્યાનું જ છે. જો જો આ લિપસ્ટિકના છે બધા અલગ અલગ. જો આમાં બે છે, એક આગળ ઓલું થઈ ગયું કે નહીં, આ એનું છે. જો આ બસ આટલા છે, છે ને મસ્ત. આ મેકઅપ ઓછો યુઝ કરવાનો આવે મારે, કઈ ઝાઝા ભાગે યુઝ હોય નહીં કરવાનું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. હાલો નવરાત્રી કરવા, આજે પેલું નોરતું છે તો બધાને હેપી નવરાત્રી. અને હાલો જો આજે મારે અંજળ આવી ગયો છે નવરાત્રીમાં જવાનો. અમાર શેરીમાં તો નવરાત્રી નથી થતી, પણ અમારે બહાર જવાનું છે, મેળ આવી ગયો છે તો જો હું રેડી થઈ ગઈ છું.
અને હાલો આપણે તો જવાનું છે એમને ડ્રોપ કરવા, મતલબ એને આપણે મૂકવા જવાનું છે. તૈયાર થઈ ગયા છે તો આપણે બધા એને બાઇક લઈને આપણે, હું તો જાતો નથી ગરબે રમવા.
પપ્પા, મારે ચોળા સંગ પહેરવાની.
હું હા, જો મારે ને જીનુને મતલબ મારે નથી જવાની, બધા લેડીઝ લેડીઝ જાય છે તો જીનુ ત્યાં કઈ રહે નહીં, એટલે હું છે ને જીનુને લઈને પાછો વહી આવીશ એને મૂકીને એમ કરીશ કા. જો આ આ જો આ રીતનું બધું કાંઈક ફિનિશિંગ એને તૈયાર કર્યું છે, સરસ છે. હમ
ફેમિલી અમે છે ને અહીંયા પહોંચી ગયા છે, અમે આવ્યા છીએ ઉમિયા ધામ અને હું એકલા નથી આવી, રાજમાં હારે આવ્યા છે, જે જેને રાસ લેવાના નથી. અને ઓલું આખું ઝુંડ ઊભું છે ને એ મારી હારે છે, અમારે બધાને હારે અંદર એન્ટર થવાનું છે. હજી તો અહીંયા ગેટમાં એન્ટર નથી થયા ને ત્યાં આ બધાને બોલો અહીંયા ફોટા પાડવા. આ રાસ લે કે ફોટા પાડશે કઈ ખબર નથી પડતી.
એકલા નથી આવી, મેં કીધું તું ને, જો આ મારા હારે છે.
આ
હાય કરો,
શારદીય નવરાત્રીનો પ્રથમ દિવસ, આસો સુદ એકમ,
પછી જો આ છે, હાય કરો, મજા આવે છે?
એકમના આ શુભ દિને
મજા આવે છે, બહુ બહુ મજા આવે છે.
માતાજીએ આપણી પ્રત્યે બહુ આશીષ આપ્યા છે.
આ બધા આ મારા ફ્રેન્ડ છે, મજા આવે છે? બહુ જ મજા આવે. આને તો ઓલ ટાઈમ મજા આવે.
એના પ્રાંગણમાં આપણને
પેલા આ તો બટેટી.
આવનાર ભક્તજનોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે કાળજી રાખીને કર્યું છે.
તમને બેન મજા આવે છે? મજા આવે છે તમને બેન? બહુ મજા આવે છે.
વરસાદી માહોલ
અહીંયા આવવાનું નક્કી છે ને? અહીંયા આવવાનું નક્કી છે ને?
અને એમાં પણ
મેં રૂપલે કર્યું કા આમ બે હા, નકર આ કોઈ તૈયાર નહોતા થતા, આમ બે કર્યું.
આ માતાજીના આશીષ સાથેના અનિમેષ નેત્રેથી આપણે આ પ્રાંગણમાં બેસીને
એક બાકી રહી ગઈ, જો આઈ છે. જો
કોઈ પણ પ્રકારની ચિંતા વગર પ્રથમ દિવસની નવરાત્રી.
ફેમિલી, આ બધા છે ને થાકી ગયા છે, થાકી ગયા બધા.
આ પ્રથમ દિવસનો આપણે આ બીજો રાઉન્ડ આપણે સમાપ્ત કર્યો. તમારા બધાના સાથ અને સહકારથી ઉમિયાધામ ટ્રસ્ટ સાથે મળીને શું રમવું છે હજી? ટીટોડો રમવો છે? કેટલા લોકોને ટીટોડો રમવો છે?
હા,
જેટલા બહેનોને પણ રમવો હોય આવી જાઓ, આવી જાઓ જલ્દીથી. ખાસ આપણે ટીટોડાનો રાઉન્ડ આપણે સજાવીએ છીએ આપ તમામ માટે. અહીં.
હવે અમે બહાર નીકળી ગયા છીએ. મારો અવાજ નહીં. આ લોકો અહીંયાથી જાય છે અને ગાડી લેવા આવી છે, બધાને વયું જવું છે. હવે છૂટા પડ્યા છે અહીંથી. હા, જો આ ડ્રાઈવર લેવા આવ્યા છે. આ ડ્રાઈવરના લીધે તમારે એન્ટ્રી થઈ અંદર, પાસ મળી ગયા. સારું હાલો આવજો બધા. હું કોનો હરખો લો? એલા એમ કે છે આ ભાઈનો હરખો વિડીયો લ્યો લ્યો. હાલા મને રાસ લેવા આવ્યા છે, તો આપણે ગાડીમાં જવાનું છે. કારણ ચલો જાવી. એક વાગી ગયો છે ને, બહુ મજા આવી ગઈ નવરાત્રી રમવાની. ત્યાં છે ને ફ્રી એન્ટ્રી હતી છોકરીઓ માટે. પછી છે ને જાજુ કઈ લીધું નહીં, કોપીરાઇટ આવી જાય કે નહીં હે, એટલે બહુ જાજુ શૂટ નથી કર્યું, પણ મજા આવી ગઈ રાસ લેવાની. અને છે કે નહીં હે, મારે તો નવે નવ દિવસ જવું હોય, પણ મેળ આવે તો જોશું. જીનું હોય કે નહીં પાછી હારે, એટલે સેટિંગ ન આવે, પણ રાજે રાખી કે નહીં તો મેળ આવી ગયો આજ મારે. તો હવે જોઈએ કાલ કેમ થાય. તો પછી હું નાના છોકરા વાળાને કઈ રોજ તો સેટિંગ થાય જ નહીં. બેન છે ને પાછા રે નહીં ને એવું થાય. કાજીનાલ નીંદર આવી જાય ને ખોટા હું છોકરાને હેરાન કરવા એમ.
ખામા લીધા.
હાલો ફેમિલી, આવી જાઓ ખમણ ને ભજીયા ખાવા. એમાં એવું છે, નવરાત્રી રમીને આવતા હતા રિટર્નમાં, એટલે આ બધે ભૂખ્યા છે હોય કે ને, એટલે એના હાટું ખમણ અને ભજીયા લેતા હોય. જીનું ને ખમણ ખાવા હતા. કાં જીનું? જીનું ને ખમણ ખાવા હતા તો નાની ભૂખ લાગી હતી કા એને જાઉં રમીને રમીને છે ને માથું દુખવા મળ્યું છે. હાલો ફેમિલી, તમે ખાઈ લેવી ને ત્યાં લગી મારા વિડીયોને તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા તો હું કામ ગરબા લેતી?
બધાને ગુડ નાઇટ. કાલ બીજા નોરતું છે.
રાસ તો આજ નોરતું રહ્યા હતા કાંઈ કયો તો ખરા.
હા, આજ તો હું નોરતું રહ્યો હતો. હું આ જીનું કઈ કેવું, હું બોલો.
હા તો એ હું કામ ગરબા લે? માથું દુખે તો ન લેવાય ગરબા.
હા, જો હું કે જીનું સાંભળશો કા જીનું?
લેવા પડે જગદંબાનો.
માતાજીના હોય ને એટલે લેવા પડે જીનું. તો હાલો, જો કાલ રમવા જાવું તો પાછા કાલના વિડીયોમાં મળીશું.
અ લેવાય.
ગુડ નાઇટ, જય માતાજી બધાને.